La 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 la.
Ho, ho, ho! MerryChristmas!
Christmas આવી રહી છે.
વાહો!
એ દિવસે શિયાળાની ઠંડી હતી અને કોકોનો પરિવાર શોપિંગ કરતો હતો. ક્રિસમસને હવે થોડા દિવસો જ બાકી હતા. આખા શહેરમાં તહેવારનું વાતાવરણ હતું અને જોરદાર તૈયારીઓ ચાલતી હતી. <laughs> શાંત થઈ જાઓ છોકરાઓ.
પપ્પા, ક્રિસમસના સમયે અમે આટલા ખુશ છીએ, શાંત કેવી રીતે રહીએ? ચાલો પાર્ટી કરીએ.
હમ ક્રિસમસ ડિનર.
પણ સૌથી જરૂરી છે
પ્રેમ અને સાન્ટા.
સાન્ટા.
સેન્ટા!
સાન્ટા!
જુઓ, સાન્ટા અહીંયા છે. મમ્મી, આ સાન્ટા નહીં, અસલી વાળા સાન્ટા.
હા, બાર રેન્ડિયરની મદદથી એ સ્લેજમાં સવાર થઈને આવે છે, જે એમને દુનિયાભરમાં ઉડવામાં અને ગિફ્ટ વાંટવામાં મદદ કરે છે.
હા, વિચારો, સ્લેજ ભરીને ગિફ્ટ અને એ પણ આપણા માટે. ખબર છે ક્રિસમસનો અસલી અર્થ છે?
પ્રેઝન્ટ્સ.
ના, હકીકતમાં આ ક્રિસમસ પુડિંગ. મારો મતલબ છે Christmas Tree.
Christmas tree.
City સ્ક્વેરની બરાબર વચમાં એમણે એક મોટું ક્રિસમસ ટ્રી સરસ શણગારીને રાખ્યું હતું.
Wow! ઓ, ક્રિસમસ કેરલ ગાવાવાળા. મને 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 જવું છે.
<laughs> જ્યારે મોટા થઈ જાઓ ત્યારે ગાજો.
કેરલ ગાવાવાળાઓનું ગીત પૂરું થઈ ગયું અને એ લોકો બીજા ઘર સામે આવી ગયા. જો કે એ ઘર નાનું હતું અને એ લોકોએ જાણી જોઈને એની સામે ગીત ન ગાયું.
એ લોકોએ એમ કેમ કર્યું?
આ તો મિસિસ ક્રિંકલનું ઘર છે ને?
ઓ, એ તો બહુ ખરાબ સ્ત્રી છે.
ખરાબ સ્ત્રી છે એટલે શું?
સાંભળ્યું છે કે એ એટલી ખરાબ છે કે એને સેન્ટાને ઝાડુને માર્યા હતા.
શું?
હા, ત્યારે સેન્ટા જતી વખતે કુકી પણ ખાવા નહોતા રોકાયા. કોઈ આવું કરે છે?
પણ એવું કોઈ શા માટે કરે? એમને પ્રેઝન્ટ પસંદ નથી?
સાંભળ્યું છે કે એમને ક્રિસમસ જ પસંદ નથી.
આ તો બસ અફવાઓ છે. પણ કોકો ચોંકી ગઈ હતી. કોઈ પણ માણસ ક્રિસમસને શા માટે ધિક્કારે?
હમ, હોઈ શકે છે તેઓ ક્રિસમસની ઉજવણી ભૂલી ગયા હોય. કદાચ એમને ક્રિસમસના થોડા જાદુની જરૂર છે.
અને મને જરૂર છે એ આઈસ્ક્રીમની.
ચાલો છોકરાઓ, હવે ઘરે જવાનું છે.
ચાલો છોકરાઓ, ઘરે જઈએ.
સાંજે કોકોએ વૃદ્ધ સ્ત્રીના ઘરની ઘરે ગઈ અને એના ઘરની સામે જોર જોરથી ગાવા લાગી.
Jingle bells, jingle bells, jingle all the.
કોણ આ બધો ઘોંઘાટ કરી રહ્યું છે?
હા, હાય મિસિસ ક્રિંકલ, હું તમારી પાડોશી છું અને તમારા માટે કંઈક કરવા માંગુ છું.
હા, ઓહ, તું કંઈ કરવા માંગે છે?
હા.
તો એક કામ કર, અહીંયાથી જતી રહે. મને ક્રિસમસ કેરલથી નફરત છે.
આ આ પણ ક્રિસમસ તો આવવાની જ છે અને
મને ક્રિસમસથી પણ નફરત છે.
હમ હું આવી ગઈ.
અરે બેના, આટલી જલ્દી આવી ગઈ? તને પણ ઝાડુ મારીને ભગાવી દીધી.
તે સાચું કહેલું, એમને ક્રિસમસથી નફરત છે.
મેં કહ્યું હતું ને, કમસે કમ તે કોશિશ તો કરી. કાંઈ વાંધો નહીં.
આટલી જલ્દી હાર નહીં માનું, હું એમને બદલીને જ રહીશ.
અને આ રીતે કોકો એ વૃદ્ધ સ્ત્રીને બદલવાની કોશિશ કરવામાં લાગી પડી. એમાં એણે કોઈ કસર ન છોડી.
હા, બની ગયું. આ જોઈને તેઓ ખુશ થશે. <laughs>
હમ. <laughs>
હા હા, નહીં,
તોફાની છોકરાઓ.
આ સ્નોમેનનો આઈડિયા તો ફેલ થઈ ગયો.
એણે બીજી બધી યુક્તિઓ અજમાવી જોઈ.
હમ, ક્રિસમસના શણગાર માટેની વસ્તુઓ ક્યાં છે?
<laughs> હવે તો એમને ખુશ થવું જ પડશે.
હા, પણ તે મને કેમ બોલાવ્યો? ઓહ, આ તો બહુ ઊંચું છે.
હમ, થઈ ગયું.
હા, આ તે કેવી રીતે કર્યું? હમ. એમનું નામ મિસિસ ક્રિંકલ નહીં, મિસિસ ગ્રમ્બલ હોવું જોઈએ.
હા, હમ,
એ આટલી જલ્દી હાર માની લે એવી નહોતી.
મારે પોકેટ મની વાપરવી જ પડશે.
એણે સ્ટાર્સને દરવાજા ઉપર આરામથી અને સંભાળીને લગાડ્યા.
ચાલો હવે થોડું અજવાળું થવું જોઈએ.
સ્ટાર્સ ચમકી ઉઠ્યા અને બારી બારણાઓ પણ એના ચળકાટથી ઝગમગવા લાગ્યા.
મને લાગે છે આ છોકરાઓ આવી ગયા. ઓહ.
મિસિસ ક્રિંકલ ચમકતા અને ઝગમગતા તારાઓને જોઈ રહ્યા.
હમ.
તમે હસ્યા, તમે હસ્યા.
<laughs> હા, આછું.
ઓહ, અરે અંદર આવ.
એમણે કોકો માટે ચોકલેટ બનાવી આપી. કોકોના થીજેલા હાથમાં ગરમા ગરમ ચોકલેટથી ગરમાટો આવી ગયો.
હમ, એટલે પેલી તોફાની છોકરી તું હતી જે મને હેરાન કરતી હતી.
હમ, હા, પણ આજે હું સફળ થઈ ગઈ. તમને સ્ટાર્સ ગમ્યા કે નહીં? હા,
હમ, લગભગ.
એ દિવસ પછી કોકો મિસિસ ક્રિંકલને ઘણી વાર મળવા જતી અને એમને બરાબર ઓળખી ગઈ.
ઓહ, કેટલો બધો ઘોંઘાટ છે. કદાચ ડાન્સની તૈયારી કરી રહ્યા છે.
તમારે પણ જવું જોઈએ.
વાહિયાત છે. જો હું ડાન્સ કરીશ તો મારા હાડકાં ભાંગી જશે. <laughs> મારા ડાન્સ કરવાના દિવસો હવે ગયા.
તમે ડાન્સ કરતા હતા?
<laughs> બેટા, હું મારા જમાનાની શ્રેષ્ઠ ડાન્સર હતી.
હમ, તમારે બહાર એક ક્રિસમસ ટ્રી લગાડવું જોઈએ.
મારામાં હવે ક્રિસમસ ટ્રી લાવવાની અને શણગારવાની તાકાત નથી.
પછી એ ખુશીથી પોતાના પરિવાર વિશે એને બધું કહેવા લાગ્યા.
મારા છોકરાઓ નાના હતા ત્યારે ક્રિસમસ ટ્રીને જિંજર બ્રેડમેન અને શુગર કેન્ડી કેસથી શણગારતા હતા.
સાચે?
હમ, મારી પાસે એક બિલાડી હતી જે મને સખત વાલી હતી. એ હંમેશા ખાવાની રાહ જોઈને ક્રિસમસ ટ્રી નીચે છુપાઈ બેઠી રહેતી હતી.
અરે રે!
અને એને કારણે જ અમારે બીજા દિવસે જિંજર બ્રેડમેન અને કેન્ડી કેન્સને ખાઈને પૂરા કરતા હતા. <laughs>
કોકોએ મિસિસ ક્રિંકલને પહેલી વખત ખડખડાટ હસતા જોયા. એને બહુ જ સારું લાગ્યું. બીજા દિવસની સવારે કોકોની આંખમાં નવી ચમક હતી.
હા, મિશન ક્રિસમસ ટ્રી ચાલુ. Hi mom, bye mom.
હા, આ આમ બોલી ક્યાં જતી રહી?
કદાચ પોતાની નવી ફ્રેન્ડના ઘરે ગઈ હશે.
કોકો દુકાને ગઈ અને બોક્સ ભરીને ગરમા ગરમ જિંજર બ્રેડમેન અને સુગર કેન્ડી કેન્સ ખરીદીને લાવી.
હમ, નો કોકો ફોકસ.
પછી એ સેલમાં ક્રિસમસ ટ્રી લેવા ગઈ, જ્યાં એણે પોતાના બચેલા બધા પોકેટ મની ખર્ચી નાખ્યા.
હવે આને લઈને મારે મિસિસ ક્રિંકલના ઘરે કઈ રીતે જવું?
એણે પોતાના જાદુનો ઉપયોગ કરીને ક્રિસમસ ટ્રી ઉપાડ્યું અને એને અલગ અલગ ગુપ્ત ગલીઓમાંથી લઈ ગઈ. પણ કોકો ગમે તેમ કરીને છુપાતા છુપાતા ઘરે પહોંચી ગઈ. સારું થયું એ જ વખતે મિસિસ ક્રિંકલ પણ બહાર આવી ગયા.
હમ, ફરીથી આવી ગઈ.
તમારી યાદ આવી.
<laughs> એ તો મને દેખાય છે. અંદર આવતી રે, હું પાય બનાવી રહી છું.
મિસિસ ક્રિંકલ અંદર ગયા. કોકો કામે લાગી ગઈ અને ચપટી વગાડતા જ ક્રિસમસ ટ્રી એકદમ આરામથી લિવિંગ રૂમમાં ગોઠવાઈ ગયું હતું. જલ્દી જલ્દી એ ક્રિસમસ ટ્રીની સજાવટમાં લાગી ગઈ.
હમ, બસ એક જ ખાઈ લઉં તો.
ઓહ,
હમ,
એ પાછળ ફરી. મિસિસ ક્રિંકલના હાથમાં પાયનું બાઉલ હતું. એ એને એકી ટશે જોતા રહ્યા.
સરપ્રાઈઝ!
ઓહ, કેટલું સરસ છે મારી વાલી કોકો, thank you.
કોકોને અંદરથી બહુ જ સારું લાગી રહ્યું હતું અને બંને જણાએ બેસીને પાઈ ખાધી અને ટ્રી ઉપર લટકેલા જિંજર બ્રેડમેન અને કેન્ડી can જોઈને મનોમન બહુ જ ખુશ થતા હતા. મિસિસ ક્રિંકલ એટલા ખુશ થયા કે એમણે એક ગીત વગાડ્યું.
ઓહ, આ મારું મનપસંદ ગીત હતું.
<laughs> હવે જાદુથી અમે નાચીએ અને ગાઈએ.
કોકોએ જાદુથી કમાલ કરી નાખી અને મિસિસ ક્રિંકલ મન મૂકીને નાચવા લાગ્યા.
<laughs>
બીજા દિવસે ક્રિસમસ ઈવ હતી અને કોકો એકલી પોતાના રૂમમાં ઊંડા વિચારોમાં ડૂબી ગઈ હતી.
હમ વાલા સાન્ટા, આ વખતે પ્લીઝ મિસિસ ક્રિંકલ માટે ક્રિસમસ ખાસ બનાવજો. મને ખબર છે તમે મોટાઓને કંઈ નથી આપતા, પણ મારા પ્રેઝન્ટને બદલે મિસિસ ક્રિંકલને કંઈ ખાસ પ્રેઝન્ટ આપી દેજો. Thank you so much Santa.
કોકોએ ચિઠ્ઠીને આગમાં ફેંકી દીધી, એ આશામાં કે હવા વડે એની ઈચ્છા સેન્ટા સુધી પહોંચી જાય. એ પોતાના પેરેન્ટ્સને શોધી રહી હતી. એ લોકો બધા માટે સ્વાદિષ્ટ જમવાનું બનાવતા હતા.
મમ્મી, પપ્પા, હું કોઈને ઘરે જમવા બોલાવું તો તમને વાંધો તો નથી ને?
ઓહ, મિસિસ ગ્રમ્બલને તો નહીં ને?
કોને?
એમનું નામ મિસિસ ક્રિંકલ છે અને હા, એ જ છે.
બ્રી અને રેમ ખુશીથી માની ગયા, પણ જોજો થોડી કચકચ કરતો હતો.
પણ એમને તો ક્રિસમસથી નફરત છે અને આજે ક્રિસમસ ઈવ છે.
કોકો બરફવાળા રસ્તે ઉતાવળે ભાગી ગઈ.
કોકો, શું થયું?
મિસિસ મિસિસ ક્રિંકલ, તમે અમારા સાથે લંચ કરવા આવશો?
મિસિસ ક્રિંકલના ચહેરા ઉપર હાસ્ય પ્રસરી ગયું.
હા હા, જરૂર આવીશ.
બ્રીમ, રેમ અને લુલુ ત્રણેય જણાએ મિસિસ ક્રિંકલનું ઉમળકાથી સ્વાગત કર્યું અને Torito પણ ભસીને ખુશ થયો. છતાં પણ જોજો દૂરથી જ ખુશ હતો.
તું તો કોકોનો ભાઈ છે ને? હા, હું હું જોજો છું. જ્યારે મેં ઝાડુ મારી ભગાવ્યા ત્યારે સેન્ટા કુકી મૂકી ગયા હતા.
એમને જોઈને જોજો ચોંકી ગયો, પણ જ્યારે એણે ગરમ કુકીઝ હાથમાં લીધી ત્યારે એ સમજી ગયો કે મિસિસ ક્રિંકલ મજાક કરતા હતા.
<laughs> તમે તો બહુ મજાકિયા છો. <laughs> કેમ કે મને મજાક કરતા બહુ આવડે છે.
મિસિસ ક્રિંકલને ચટાકેદાર જમવાનું બહુ ભાવ્યું. રેમ અને બ્રીની મહેમાનગતિ અને છોકરાઓની મસ્તી પણ એમને બહુ ગમી અને Torito પણ.
જમવાનું પૂરું થયું અને બધાએ મિસિસ ક્રિંકલને આવજો કહ્યું અને એ જતા રહ્યા. કોકો એમને ઘરે મૂકવા ગઈ અને એના હાથમાં મોટું બોક્સ હતું જેના ઉપર બ્લુ રિબન લાગેલી હતી.
કોકો, આ શું છે?
કોકોને શરમ આવતી હતી. એણે બોક્સ ખોલ્યું પણ અંદરથી એક નાની બિલાડી નીકળી અને બંનેને જોઈને એણે મ્યાઉ કર્યું.
તમે મને એક બિલાડી વિશે કહ્યું હતું જે તમને બહુ જ વાલી હતી, એટલે હું આ તમારી માટે લાવી છું.
ઓહ, તે મને આટલી બધી ખુશીઓ આપી છે કોકો, એટલે હવે હું કદાચ ક્રિસમસને પહેલાની જેમ નફરત નહીં કરું.
એ લોકો મિસિસ ક્રિંકલના ઘરની પાસે આવી ગયા હતા અને એની તરફ દોડીને આવ્યા. આ એના પરિવારવાળા હતા. મિસિસ ક્રિંકલ પણ એમને મળવા ગયા. કોકોએ જોયું કે એ લોકો એકબીજાને ખુશીથી મળી રહ્યા હતા.
MerryChristmas Missus Crinkle.
એ રાત્રે કોકોના ઘરે ઘોંઘાટને કારણે છોકરાઓ ઉઠી ગયા.
શું તે સાંભળ્યું?
એમણે પોતાના રૂમની બહાર જોયું કે એમના પેરેન્ટ્સ લિવિંગ રૂમમાં જઈ રહ્યા હતા અને એમણે પણ અવાજ સાંભળ્યો.
હા, અરે આ શું છે?
અને ત્યાં ટ્રીની નીચે દરેક આકાર અને કદની ChristmasGift રાખેલી હતી. પણ અહીંયા તો કોઈ જ નથી.
તો આ ગિફ્ટ્સ કોણ મૂકી ગયું છે?
સેન્ટા એ જ મૂકી ગયા હશે.
કોકોએ બધી જ ગિફ્ટ્સને જોઈ અને એના માટે એમાં નોટ મૂકેલી જોઈ.
સાન્ટાએ લખ્યું છે, કહે છે કે એમને મારા પર ગર્વ છે. સાન્ટા.
કોકો પોતાની બહેનને ખુશીથી ભેટી પડી અને પોતાના પેરેન્ટ્સ અને ભાઈ બહેન તરફ જોવા લાગી.
<laughs> આટલી બધી પ્રેઝન્ટ્સ મળ્યા પછી પણ આપણે એકબીજાની સાથે છીએ, એ સૌથી અમૂલ્ય પ્રેઝન્ટ છે.
હું તને આજ તો કહેવા માંગતી હતી, ક્રિસમસની ખાસિયત છે વહેંચવું
સંભાળ
અને પ્રેમ.
અને પ્રેમ.
તમને
તમને બધાને
MerryChristmas બધાને
બધાને MerryChristmas.
MerryChristmas અને હેપી ન્યુ યર.
હેલો ફ્રેન્ડ્સ, આશા છે તમને આ વિડિયો ગમ્યો હશે. તો કૃપા કરીને આને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.